ડિસ્ક્લેમર વિડિયોમાં ગાયરનો ભદ ભદાઈનો ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી થી જો હજાનુ બંધ પુષ્પરાજ ઝુકેગા ને શાલા હા હાલો હું જ્યો એય પુષ્પા કેલા આપણે હજાનની બાત

પૈસા થઈ રહ્યા છે અને આ બી મેદા બંધે બંધે રમે ફારી પેટ હલવાડો પણ કઈ વાંધો નહીં રોને કુકુર ચોદો તમને તો હું જોઈ લઈશ હાલો આપણે જીયા ચલો પુષ્પા બહુ બંધે બંધે ખોલ કરતી સકો ફસ નકરા સકમ લઈ ગયો છ્યા ઠારો ચા બા પીશું હો કોઈ પૂછું પદામ ચા બનાવજો ચા તો બનાવી દઉં પણ લઈશ પંદરસો ના કાકા લઈ લેજો હજાર નું બંધ હાલો હાલ આપણે ચાર નું બંધ અમારા ચાર હજાર કાબુ પુષ્પા ઉષ્પા રાકે નહીં આઠ નું બંધ

પણ આયા રોન હે રોન લો પી લો પંદરસો રૂપિયા પણ ચા ભાંડા જેવો બનાયો શું બોલ્યો નાગરણ મારો ચા ભાંડા જેવો એમ તું હજી મને ઓળખતો નહીં હું પદમણી પદમણી આ સોદામણી પદમણી કાકી આવી જાય તો એટલે મો આ પુષ્પર કઈક કાપા લાકડા ને કઈક કુવા ખોઈદા અને આવા પદમડા કઈક સોઈદા

આવું છે ને હાથે હાલો પૂરું હાલો માપે નહીં ઉછીતા જોઈએ મારો લોલો ચૂસવો પડે તમ રમો રમો માની હાલો હાલો રમતી જવા રમ બંધ બે હજાર ચાર હજાર ચાર હજાર ચાર હજાર બીજા ચાર હજાર પાંચ હજાર બીજા પાંચ હજાર सब का बंद क्या पाँच हमारे सोने का बिस्किट का बंद अभी भी अब बिस्किट खोटो निकलो तो खबर है शो था इसे अभी भी अब इसके कोटो निकलो तो ये भी गांड मारी ये भी गांड मारी के गांड लो बहुत सुनो पढ़ना की उस पापा ये बिस्किट पियो सोने का होती तो वहाँ तो नहीं पियो बंद हेलो जो